સમાચારમાં આગળ વાત કરીશું. બોટાદના લક્ષ્મીનારાયણ સોસાયટીમાં તંત્ર દ્વારા નવા રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી, પરંતુ છેલ્લા એક માસથી રોડ બનાવવાની કામગીરી બંધ કરેલ, જેના કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તાત્કાલિક રોડની કામગીરી શરૂ કરવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. શહેરના લક્ષ્મીનારાયણ સોસાયટીમાં તંત્ર દ્વારા આરસીસી રોડની કામગીરી છેલ્લા એક માસથી બંધ કરવામાં આવી છે. રોડ બનાવવા માટે રસ્તો ખોદી નાખ્યો છે તેમજ કોન્ક્રીટ પાથરી દીધી છે, તેના કારણે સ્થાનિક રહીશોને મુશ્કેલીઓ પડી રહી છે. સ્થાનિક રહીશોને કોઈ કામથી બહાર જવા માટે બાઇક કે કારનો ઉપયોગ કરી શકતા નથી, તેમજ હેન્ડીકેપ અને વૃદ્ધોને ચાલવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. રોજ નોકરી પર જતા રહીશોને પારાવારિક પરેશાની ભોગવવી પડે છે. સમસ્યાને લઈ સોસાયટીના સ્થાનિક રહીશોએ તંત્રને લેખિત રજૂઆત કરી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. તાત્કાલિક બંધ રોડની કામગીરી શરૂ કરવામાં આવી તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી.
એમાં રોડ બનાવવામાં એમને કર્યું ત્યારે અમે બધા ખુશ હતા, કામ કરે છે, બહુ સારું કામ કર્યું છે, અમે એમ આનંદ હતા. પણ એ જે છવ્વીસ ત્રણે પથ્થર નાખી ગયા, બોલાવવામાં આવ્યા હતા, જેસીબી આવ્યું હતું, ફોટા પાડ્યા, પેંડા વેચ્યા, પછી મહિનો દોઢ મહિના સુધી કોઈ દેખાયું નહીં. પછી જ્યારે દિવાણી સાહેબે પથ્થર ને બધું એમને કર્યું ત્યારે આટલા પથ્થર નાખી ગયા, પછી પાછું આટલું અટકી ગયું. તો હવે અમારા પગના ઓપરેશન વાળા બે ત્રણ દાદા એવા છે વડીલો, આ બાળકો વાળા એની મમ્મીને કોઈ ચાલી ના શકે, તો હવે અમારે આ સહન કેવી રીતે થાય? તો કરવો હોય તો રોડ કરો, નહીં તો બધું ઉઠાઈને સળંગ પથ્થર વાળું ના કરો ને ધૂળ વાળું કરી દો. અમને ઘણી રજૂઆત કરી છે, ત્રણ ચાર જગ્યાએ કરી છે.
ક્યાં રજૂઆત કરેલી આની? ક્યાં ક્યાં કરેલી? શું જવાબ મળે છે?
બસ કે પાંચ દિવસમાં થઈ જશે, હવે ચાલુ કરી જ દઈશું કાલથી.
રોડ નથી તો કેવી રીતે તકલીફ પડે છે?
તકલીફ તો એટલી છે કે ચાલવાની, જે મારે દૂધવાળા જેવા આવે તો દૂધ લેવા પણ નથી જવાતું, એટલી જ તકલીફ. આ ક્રોસ થી આ ક્રોસ નથી થતું તો પછી બીજે સગા સંબંધીમાં કે બહાર જવાની ક્યાં અમારી વાત જ રહી.
વિસ્તારમાં લોકો કેટલા રહે છે?
વિસ્તારમાં લોકો ઘણા બધા રહે છે, લગભગ આ બાર પંદર મકાન આ ને બાર બાર મકાન આ ને બાર મકાન આ, એટલે લગભગ છત્રીસ મકાન તો થયા તમારે.
તમારી માંગ શું છે?
બસ અમને કાં રોડ સીધો કરો અને કાં તો બધું ઉઠાવીને તમે સાદો જે હતો એ રેતી માટી નાખીને તમે સરખો કરી નાખો.
આ રોડની સમસ્યા છે અમારે, પેરેલી છે, અહીંયા ઉંમરવાળા રહે છે. રોડ કરવો હોય તો કરી દે, ન કરવો હોય તો આ પાણા ઉપાડીને અમારે હતું એમનામ અમને કરી દો. આનો નિકાલ નહીં આવે તો અમે ઉપર જવા તૈયાર છીએ બધા.
રોડનું કામ ક્યારે ચાલુ કરવામાં આવ્યું છે?
રોડનું કામ થયું છવ્વીસ ત્રણ, દોઢ મહિનાથી આમનામ છે.
આને લઈને તમે કોઈ રજૂઆત કરેલી છે? ક્યાંય?
હા, બધે કરેલી છે, નગરપાલિકામાં આપેલી છે, ઉપર કલેક્ટરને આપેલી છે, પણ આનું કાંઈ નિકાલ આવતો નથી.
ક્યાં ક્યાં કરેલી છે? શું જવાબ આપે છે?
એ લોકો પાંચ દી પાંચ દિવસ કરે છે. હવે જે કરવું હોય એમને, ન કરવો હોય તો પછી અમને હતું એમ નામ કરી દો,
આગામી દિવસોમાં રોડ નહીં થાય તો તમારી શું માંગ છે?
તો અમે ઉપર જવા તૈયાર છીએ.
અમે ઉપર જવા તૈયાર છીએ, ગાંધીનગર ઠેઠ જવા તૈયાર છીએ. અમારી આખી સોસાયટી હંપીને જઈશું. અમને કાંઈ ઓલું ભાડાની નથી પડી, પણ અમે હંપીને જઈશું ગાંધીનગર ઠેઠ. આ નહીં થાય તો અમે હેરાન થઈ છીએ, કારણ કે અમને પહેરેલી જ છે એટલે.
સમસ્યા રોડની છેલ્લા ત્રણ મહિનેથી છે. ખોદીને વયા ગયા, પાણા નાખી ગયા છે. હજી સુધીમાં કોઈ પણ જાતનો નિકાલ થતો નથી. એટલે કલેક્ટરમાં ગયા હતા, નગરપાલિકામાં રજૂઆત કરી, પાંચ દિવસ પાંચ દિવસ કરે છે, પણ હજી સુધી કોઈ જવાબ આપતા નથી.
આને લીધે રજૂઆત કરેલી? આગામી દિવસોમાં રોડ પૂરો નહીં થાય તો વિસ્તારના લોકો દ્વારા શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે, રોડ પૂરો નહીં થાય તો
હતું એમનામ કરી દો.
હતું એમને એમ કરી દો અથવા કોર્પોરેશન અથવા કલેક્ટરમાં જઈને બેસો.